બાંકે બિહારી મંદિરની અંદર કોરિડોર નિર્માણની જાહેરાત પછી ત્યાં ઘમાસાણ મચેલું છે. ઉત્તર પ્રદેશમાં આમ તો ઘણા બધા મંદિરોની આસપાસ કોરિડોર બન્યા, પરંતુ બાંકે બિહારી મંદિરની અંદર કોરિડોર નિર્માણની જાહેરાત પછી ત્યાં ઘમાસાણ મચેલું છે અને મંદિરના જે પૂજાપાઠ કરનારા પૂજારીઓ છે એ ગોસ્વામી સમાજ જ આનો વિરોધ કરી રહ્યો છે. તો ગોસ્વામી સમાજ શું કામ વિરોધ કરી રહ્યો છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગોસ્વામી સમાજ બાંકે બિહારી કોરિડોર પ્રોજેક્ટનો શું કામ વિરોધ કરી રહ્યા છે એના વિશે વાત કરતાં પહેલાં આ કોરિડોર પ્રોજેક્ટમાં શું થવાનું છે એ પહેલાં વાત કરી દઉં. આમ તો તમને ખબર છે કે દેશની અંદર હવે ઘણા બધા જે મંદિરો છે, ધાર્મિક સ્થળો છે, ત્યાં કોરિડોર બની ગયા છે. કાશી વિશ્વનાથ મંદિર છે, ઇન્દોરમાં મહાકાલ મંદિર છે. હવે આ યોગી ઉત્તર પ્રદેશની યોગી સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ છે જે બાંકે બિહારી મંદિરની અંદર કોરિડોર બનાવવા માટે જઈ રહી છે અને આ જે કોરિડોર બનવાનો છે એ પાંચ એકરમાં બનવાનો છે અને સરકારે એવું કીધું છે કે આ કોરિડોર બનતા ત્રણ વર્ષ લાગશે. હવે કોરિડોર બનવાને કારણે મંદિરના જે રસ્તા છે એ પહોળા કરવામાં આવશે. મંદિરમાં જે એન્ટ્રી ગેટ છે એ ત્રણ ગેટ એમાં બનશે. ત્રીસ હજાર સ્ક્વેર ફૂટનું પાર્કિંગ બનશે. ત્રણ હિસ્સાની અંદર આ મંદિર, આ કોરિડોર પ્રોજેક્ટ બનવાનો છે. એમાં પહેલો હિસ્સો મંદિર અને પરિક્રમા વિસ્તારનો છે. બીજો હિસ્સો છે એ દસ હજાર છસો સ્ક્વેર ફૂટમાં ઉપરના હિસ્સામાં બનશે અને ત્રીજો હિસ્સો છે એ અગિયાર હજાર ત્રણ ત્રણસો સ્ક્વેર ફૂટમાં નીચેના હિસ્સામાં બનવાનો છે. હવે કોરિડોર પ્રોજેક્ટ બનાવવાની જરૂર એટલા માટે પડી કે ઓગણીસ ઓગસ્ટ બે હજાર બાવીસના દિવસે વૃંદાવનમાં આવેલા બાંકે બિહારી મંદિરની અંદર મંગળા આરતી વખતે બે શ્રદ્ધાળુઓના મોત થયા હતા અને આઠ લોકોને ઈજા થઈ હતી. એ પછી આ કેસ હાઈકોર્ટમાં પહોંચ્યો અને હાઈકોર્ટ પછી આ કેસ સુપ્રીમ કોર્ટમાં પણ પહોંચ્યો. હવે સુપ્રીમ કોર્ટે કોરિડોર પ્રોજેક્ટને મંજૂરી તો આપી દીધી છે અને સુપ્રીમ કોર્ટે પાંચ એકર જમીનના અધિગ્રહણને મંજૂરી આપી અને એની પાછળ પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચો થવાનો છે. પણ આ જે ખર્ચો થવાનો છે એ બાંકે બિહારી મંદિરના ખજાનામાંથી થશે.
સુપ્રીમ કોર્ટ હજુ ઓગણત્રીસ જુલાઈએ સુનાવણી કરવાનું છે. હવે મુખ્ય વાત કરીએ કે આટલો સરસ બાકે બિહારી પ્રોજેક્ટ જો બનતો હોય તો ગોસ્વામી સમાજે, મંદિરના જે પૂજારીઓ છે એ વિરોધ શું કામ કરી રહ્યા છે? તો એમનો ચાર મુદ્દા ગણાવી રહ્યા છે. પહેલો મુદ્દો એ છે કે કોરિડોર બનવાને કારણે વૃંદાવનની જે ફેમસ કુંજ ગલીઓ છે એ બરબાદ થઈ જશે, કારણ કે વૃંદાવન એની ઓળખ છે. બીજું કે આ કોરિડોર બનવાને કારણે વૃંદાવનની જે સંસ્કૃતિ છે એ ખતમ થઈ જશે. ત્રીજો મુદ્દો એ છે કે કોરિડોર બનવાને કારણે દુકાનો હટવાની છે, તો દુકાનો હટવાને કારણે ઘણા બધા લોકોની રોજગારી છીનવાઈ જવાની છે. અને ચોથો મુદ્દો ગોસ્વામી સમાજનો એવો છે કે ટેન્ડરની અંદર મનમાની થશે. હવે આ કોરિડોર પ્રોજેક્ટનો વિરોધ થવા માંડ્યો એને કારણે રાજકારણમાં પણ ગરમાટો આવી ગયો છે, કારણ કે કોંગ્રેસે ગોસ્વામી સમાજને સપોર્ટ જાહેર કર્યો છે અને કોંગ્રેસ વિરોધમાં જોડાયું છે, તો એની સામે ભાજપ કોરિડોર પ્રોજેક્ટના ફાયદા ગણાવી રહ્યું છે. પણ આગામી દિવસમાં ખબર પડશે કે વિરોધ કેટલો ટકે છે અને કે કોરિડોર પ્રોજેક્ટ આગળ ચાલે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.